હે મમ્મીજી, આપણે હાલો ને ક્યાંક બહાર ફરવા જઈએ. આપણે કેટલા દિવસ થઈ ગયા આપણે ફરવા નથી ગયા ક્યાંય, તો ક્યાંક આપણે પ્લાન બનાવો ને, તો આપણે ફરવા જઈએ. મારી બેનપણીઓને બધાને લઈ આવીએ આપણે, તો ક્યાંક જઈએ આપણે ફરવા. હે મમ્મીજી, બોલો તો ખરા કાંઈક, ક્યારના સુપસાપ ઊભા છે તો.
એલી ગોગડી ની, હમણાં તો ક્યાં ફરવા જઈએ આપણે? કેવી ઠંડી પડે છે, આમ બધા બહાર નીકળીએ ને તો બરફ જેવા થઈ જાય. હાથ પગમાં કેવી ઠંડી લાગે છે ને આપણે માથે બાંધવું પડે. પછી સ્વેટર એ કાંઈ એવું નવું લીધું નથી, હમણાં તો જૂનું સ્વેટર છે આપણે, એટલે નવા સ્વેટર લઈને બધા મોજા લઈ તો ફરવા જવાય ને. આવી ઠંડીમાં કેમ ફરવા જવું આપણે? લે તું જ કે ગોગડીની.
શું કાંઈ વાંધો નહીં મમ્મીજી, તો ન ફરવા જાવ હોય તો કાંઈ નહીં, બીજું હું તો હું તમારી બેનપણી પાસે મળવા જાઉં, ન્યા રમે ઘડીક ને પછી ગપ્પા મારે ને પછી આવી જાય. એલી પીળી, હું તો ક્યારની મારા મમ્મી જોડે વાતો કરતી હતી કે મમ્મીજી, આપણે કેટલા ટાઈમથી ફરવા નથી ગયા, તો હાલો ને આપણે ફરવા જઈએ ક્યાંક. તો એલી પૂતળી, મારા મમ્મી તો કહે કે આવી કેવી ઠંડી પડે છે, તો આવા ઠંડીમાં થોડું ક્યાંય બહાર જવાય. અમે તો નવા સ્વેટરે નથી લીધા ને મોજા નથી લીધા, તો એમ કહેતા હતા કે આપણે સ્વેટર ને મોજા હોય તો ફરવા જવાય, નહીં તો થોડું ફરવા જવાય. પછી મેં કીધું કે તો કાંઈ વાંધો નહીં, ન ફરવા જાવ તો હું મારી બેનપણી હારે ઘડીક જઈ આવું ને ગપ્પાટા મારી આવું. તો હું તમારી હારે વાતો કરવા આવી ગઈ. એટલે તમારે ક્યાંય બહાર જવાનું છે ફરવા? તો જરાક મને કહેજો ને.
એલી ગોગડી, હમણાં હું મારા મમ્મીને પૂછતી હતી કે મમ્મી આપણે ક્યાંય ફરવા નથી જવું? તો મારા મમ્મીએ કીધું કે હમણાં કેવી ઠંડી પડે છે, બહુ જ ઠંડી છે, આપણે અહીંયા તો બહુ ઠંડી નથી લાગતી, પણ ઓલી બાજુ તો આપણે જઈએ ને તો બહુ જ ઠંડી છે. એટલે મારા મમ્મી એમ કહેતા હતા કે આવી ઠંડીમાં થોડું આપણે ફરવા જવાય. એલી ગોગડી, મારે એમ જ છે, તાર તારા મમ્મીજી કીધું ને એમ જ મારી મમ્મીએ કીધું, પણ બહુ ઠંડી છે એટલે હમણાં ફરવા નથી જવાનું. એલી પીળી, તું તો કે, તું તો ક્યારની અમારો બેની વાતો સાંભળો છો, તારે ક્યાંય ફરવા નથી જવાનું કે ઠંડી છે, તમારે ઠંડી નથી પડતી? તું તો બોલ હવે. એલી ગોગડી, એલી ભૂતડી, મારે ફરવા જવું છે પણ હવે મને કોણ લઈ જાય? મારી વાત તો કોઈ માને નહીં કાંઈ. હું તો મારા મમ્મીને કહું નહીં, મારા મમ્મી તો કેવી આંખો કાઢે, હું તો ફરવા જવાનું કહું એટલે. કેમ એલી? તો કે કોને ખબર કેમ ઓલું કરે, આંખો કાઢે ઈ. મારે સ્વેટર નો ને એવું છે, જૂનું છે બધું, હજી મેં નવું નથી લીધું, ને હજી શિયાળો ચાલુ થયો ને એટલે હમણાં કાંઈ લીધું નથી. પછી હમણાં સ્વેટર ને બધી લેવાય જાય ને પછી મારા મમ્મી એમ કહેતા હતા કે આપણે ફરવા જવાનું છે. કાં ગોગડી? એલી ગોગડી, તમે ક્યાં ફરવા જવાના હતા? ઈ તો કે પાછી ક્યારના વાતો કરીએ તો ઈ તો કાંઈ પૂછતા ભૂલાય જ ગયું કે કઈ બાજુ ફરવા જવાના હતા, કે તો ખરી ગોગડી.
એલી, હું તો મારા મમ્મીજીને પૂછતી હતી કે કઈ બાજુ ફરવા જાવ, પણ મારા મમ્મીજી તો આગળ જ વાત ન વધારી. પછી હું શું કહું કે કઈ બાજુ ફરવા જાવ, નકર તો મારે તો જાવું તું ઓલી બાજુ ફરવા, કઈ બાજુ આમ સેટે સેટે જાવું તું માઉન્ટ આબુ ને એ બાજુ. પણ ઈ કે કે મારે તો છે ને હમણાં ઠંડી બહુ જ પડે એટલે હમણાં ક્યાંય જવાનું નથી, ને જૂનું બધું સ્વેટર ને છે ને નવું લેવાનું છે બાકી, એટલે ક્યાંય નથી જવાનું, નહીંતર તો મારે ફરવા જાવું તું. પણ કાંઈ હરખો જવાબ જ ન દીધો. કેટલી ઘડી વાત કરી પણ તોય જવાબ ન દીધો હરખો. એટલે નવા આપણે સ્વેટર ને મોજા ને બધું લેવા જાય ને પછી આપણે ત્રણેય ભેગી થઈને પાછી વાતો કરશું કે આપણે ક્યાં ફરવા જવાનું છે એમ. મારા મમ્મીજીને પાછી હું પટાવી પૂછે કે મમ્મીજી, આપણે ફરવા જવું છે કે નહીં, પાછી હું પૂછવાની છું.
એલી ગોગડી, તમે બધે ફરવા જાવ ને ત્યારે કહેજો મને. હવે હું તો ક્યારની અહીંયા આવી હતી ને ગપાટા મારતી હતી ઊભી ઊભી, તો ટાઈમે ઘણો થઈ ગયો છે. હવે મારી મમ્મી રાહ જોતી હશે ઘેરે, તો હું ઘેરે જાઉં છું. તમે બે ફરવા જાવ ને ત્યારે પાછા મને કહેજો, એટલે આ આ આ જગ્યાએ આપણે પાછા મળશું આપણે ને પાછી ફરવા જવાની વાતો કરશું. તો હાલો, મારે જવું છે ઘેરે હવે.
એલી પીળી, એલી ભૂતડી, હવે તમે બે ઘેરે જાઓ, હું ઘેરે જાઉં. એક તો મારા મમ્મીજી પહેલેથી જ લાલ પીળા છે, એટલે તમે હવે બધા આપણે ઘેરે જઈ ને મારા મમ્મીજીને કેવું કે બધા હવે સ્વેટર લઈ લઈ, મોજા લઈ લઈ, તમે સ્વેટર ને મોજા ને બધું લઈ લેજો માથે બાંધવાનું, પછી આપણે ઠેલા ભરશું ને ફરવા જવાની તૈયારી કરશું. હાલો, તમે બધી જાઓ તમારી ઘેરે, હું જાઉં મારી ઘેરે. હાલો તો આવજો.